મેં એવું કીધું, મન કોઈ દી હારે ના પહેરાવો ને પગે ના લાગવું હોય. જો તમારામાં સ્વાભિમાન હોય અને કદાચ આજ હું એવું કહું, હું માણા દીઠ કહેવા નહીં બેહું કે કદાચ તમારા દેવ ઉપર, તમારા ઈષ્ટદેવ ઉપર જગતના લાગો, મન કોઈ વિરોધ નહીં, પણ મને આનો વિરોધ છે ભાઈ, કે કદાચ તમે કદાચ શેટેરિયારી હાથ જોડ દેશો ને, મારી ધજા લગીને પોકી જશે ભાઈ. શું કહું? કારણ કે હું માણસ છું, મને પાપમાં ના નાખતા ભાઈ, પગે લાગીને. શું કહું? તમારો ભાવ છે, તમારો વિશ્વાસ છે, મારો દેવ એને કદાચ માથે ચડાવે જલા. અને મારો દેવ એવું કહે છે, કદાચ હાથ નાખું ને તો કથીરમાંથી હોનું કરું. અને કદાચ આજ આવ્યો છું ને ભાઈ, જો કદાચ કથીરમાંથી હવારે પડતા હોનું ના કરું તો મારું અહીં આવો નકામું પડે. શું?